કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામે તારીખ છ છ બે હજાર ચોવીસ અને સંવત બે હજાર એંસીને વૈશાખ વદ અમાસને ગુરુવારના રોજ સવારે નવ કલાકે કુડેચા પરિવારના નવયુવાન ઠાકોર વિશાળજી સુબાજી ઇન્ડિયન આર્મી અગ્નિવીરની સાત મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગામ લોકોમાં હરખની હેલી ઉભરાણી હતી અને ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. જેમાં ડુંગરાસમણ ખાતે ઠાકોર સમાજના કુડેચા પરિવારના સૌપ્રથમ વખત ઇન્ડિયન આર્મીમાં સતત પ્રયત્નશીલ રહીને સાત મહિનાની ટ્રેનિંગ કેમ્પ અગ્નિવીર પૂર્ણ કરી પોતાના ઘેર આવી પહોંચ્યા હતા ત્યારે ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લોકોએ બાઇક રેલી યોજીને ગામ લોકો તેમજ સરપંચ વિક્રમજી ઠાકોર અને કોંગ્રેસ પૂર્વ તાલુકા સદસ્ય બચુજી ઠાકોર વગેરે આગેવાનોએ ફૂલહાર પહેરાવીને સામૈયું કરી ભવ્ય રીતે સ્વાગત કર્યું હતું અને પોતાના માતા પિતાને દંડવત પ્રણામ કરી આશીર્વાદ લીધા હતા અને ડીજેના તાલે ઝૂમી રહ્યા હતા. ડુંગરાસણ ગામના તમામ યુવાનો અને વડીલો સહિત મહિલાઓ અને બાળકો પણ વીર જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા હતા. ઠાકોર સમાજના કુડેચા પરિવારનું ગૌરવ વધાર્યું છે ત્યારે હવે મા ભગવતીને પ્રાર્થના કરી કે ભારત ભારત દેશના વીર જવાન વિશાળજી ઠાકોર ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ જ આગળ વધે તેવી ગામ લોકોએ શુભેચ્છા પાઠવી હતી.